નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલે ઉનાળાને લઈને કરી આગાહી, દેવા માફી અંગે જાહેરાત, આ યોજનામાં રૂપિયા ડબલ, રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત, ખેડૂતોને વગર વ્યાજે લોન, 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર, ચૂંટણી પહેલાં પેટ્રોલ ડીઝલ સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, જનધન ખાતા ધારકોને થશે ફાયદો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલે ઉનાળાને લઈને કરી આગાહી. હવે આવતા ઉનાળાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હિમનદીઓ પર અસર થશે. ગ્લેશિયર પીગળવાને કારણે આ વર્ષે ઉનાળો વહેલા આવવાની શક્યતા છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડશે. 19 ફેબ્રુઆરીથી હવે ગરમીની શરૂઆત થઈ જશે. 20 એપ્રિલથી ગરમીમાં વધારો થશે. 26 એપ્રિલથી આકરી ગરમીની શરૂઆત થવાની શક્યતા છે, જેથી લોકોને આકરી ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 1600 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 80,895 કરોડ રૂપિયા થાય છે. આ યોજનામાં રૂપિયા ડબલ. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા પર 7.5% વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 10,000 રૂપિયાથી રોકાણ કરવાનું રહેશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત.
જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો ફ્રી અનાજ મળશે. મોદી સરકારે આ વર્ષે આ મોટો નિર્ણય લીધો છે અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ આપી દેવાયા છે. 1 ફેબ્રુઆરીથી જ અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો થશે. આવો તમને જણાવી દઈએ કે 35 કિલો ફ્રી અનાજ મળશે. ખેડૂતોને વગર વ્યાજે લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મળી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. માત્ર 450માં ગેસ સિલિન્ડર. નવા વર્ષે ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજ્યના નાગરિકોને મોટી ભેટ આપી હતી. ત્યારે હવે ગુજરાત પણ રાજસ્થાનના પગલે ચાલશે. ગુજરાતમાં પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનું વિતરણ મળશે. આ અંગે બજેટમાં જાહેરાત થાય તેવી શક્યતા છે. બીપીએલ કાર્ડ ધારકો અને ઉજ્જવલાના લાભાર્થીઓને તેનો ફાયદો મળશે. જ્યારે હાલ ગુજરાતમાં રાંધણ ગેસનો બાટલો 950 રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. ચૂંટણી પહેલા ખેડૂતોની ડીઝલ અને પેટ્રોલ સસ્તું. હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત પ્રતિ બેરલ 80 ડોલરની આસપાસ છે. થોડા દિવસો પહેલા બ્રેન્ટ ક્રૂડ ઓઇલ કંપનીની કિંમતની પ્રતિ બેરલ 75 ડોલરથી પણ ઓછી થઈ ગઈ છે. ભારતીય બાસ્કેટની કિંમત પણ લાંબા સમયથી પ્રતિ બેરલ 80 ડોલરથી ઓછી જોવા મળી છે. આવી સ્થિતિમાં દેશની નરેન્દ્ર મોદી સરકાર ઉનાળામાં યોજાનારી સામાન્ય ચૂંટણી પહેલા ભારતીય ગ્રાહકોને રાહત આપવા અને પેટ્રોલ અને ડીઝલને સસ્તું કરવા પર વિચાર કરી શકે છે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. હજુ અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1416 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં કપાસનો ભાવ 1042 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધીનો બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં 2210 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્વની પેન્શન યોજના. 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂતો પરિવારને દર મહિને 18,300ની આર્થિક સહાય આપવામાં આવે છે. સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવાઓ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ત્યારે પતિ પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરી રકમ સાથે સાથે જ 18,300 બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જનધન ખાતા ધારકને થશે ફાયદો. પ્રધાનમંત્રી જનધન યોજનાના હેઠળ ખોલવામાં આવેલ ખાતામાં ખાતાધારકોને કુલ 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને 30,000 રૂપિયાના સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો 30,000 રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો 1 લાખ રૂપિયા અલગથી આપવામાં આવે છે, એટલે કે કુલ 1,30,000 રૂપિયાનો લાભ મળે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.